એકવાર જોરદાર તાલીથી આપણે કમલભાઈને વધાવશું. આપણા પરિવારની દીકરી જેને કથક નૃત્ય આપણી સમક્ષ રજૂ કરશે. કથક નૃત્ય એટલે મોઢે બોલવાનું નહીં અને માણસને સમજાવવાનો. મોઢે બોલવાનું નહીં, માણસને સમજાવવાનો. ભગવાનને જ્યારે રીઝવતા હતા ગોપીઓને બધા, ત્યારે એના ઈશારાથી, આંખના ઈશારા અને આંગળીની ઈશારાથી એને રીઝવતા હતા. તો હું આહુત કરીશ જીયા મૌલિકભાઈ અમીન જેવું આવશે અને અધૂરમ મધુરમ એની ઉપર આપણને કથક નૃત્યથી આ દીકરી એમનો અઠવાડિયા પહેલાં વડતાલની અંદર બાળ મહોત્સવ થયો, એની અંદર 2500 દીકરીઓ હતી. એમાં વિવિધ પ્રકારના એને રજૂઆતો કરવાની હતી. દીકરી બધી નાની દીકરીઓ, બાળ મહોત્સવ હતો 3 દિવસનો, ત્રણે ત્રણ દિવસ એને એની અંદર ભાગ લીધો. એનું સિલેક્શન જે કથકનું હતું એનાથી પણ મોટી છોકરીઓ હતી, સુરત, અમદાવાદ, વડોદરા, જ્યાં મોટા મોટા રાજકોટ, જુનાગઢ, એ બાજુ બધા જ દેશમાંથી, આ પ્રદેશમાંથી દીકરીઓ આવી હતી. એની મયથી એનું સિલેક્શન થયું હતું. એટલે આપણા તો અહોભાગ્ય છે કે આપણું તો ગામનું નામ ઉજ્જવળ કર્યું, પણ આપણા વસંતદાસ બાપાનું પણ, આપણા પરિવારનું પણ નામ ઉજ્જવળ કર્યું. તો આપણે એને માનીએ. આવો, અધૂરમ મધુરમ.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
अधरं मधुरं वदनं मधुरं नयनं मधुरं हसितं मधुरं हृदयं मधुरं गमनं मधुरं मधुराधिपतेरखिलं मधुरम्। वचनं मधुरं चरितं मधुरं वसनं मधुरं।
मधुरं चलितं मधुरं भ्रमितं मधुरं मधुराधिपतेरखिलं मधुरं। वेणुर्मधुरो रेणुर्मधुरः पाणिर्मधुरः पादौ मधुरं नृत्यं मधुरं सङ्ख्यं मधुरं मधुराधिपतेरखिलं मधुरम्। गीतं मधुरं पीतं मधुरं भुक्तं मधुरं सुप्तं मधुरं रूपं मधुरं तिलकं मधुरं मधुराधिपतेरखिलं मधुरम्। अधरं मधुरं वदनं मधुरं नयनं मधुरं हसितं मधुरं हृदयं मधुरं गमनं मधुरं मधुराधिपतेरखिलं मधुरम्।
જોરદાર તાલીથી આપણે જીયાને વધાવશું.